નર્મદાની ઉત્તરવાહિની પરિક્રમામાં હજારો શ્રદ્ધાળુઓ ઉમટ્યા. શુક્રવારથી સોમવાર સુધી રજા હોવાથી પરિક્રમા માટે લોકોની ભીડ ઉમટી છે. રામપુરા કીડી મકોડી ઘાટ તરફ જતા રસ્તા પર સાંજથી જ આ રસ્તો બંધ કરી દેવાની ફરજ પડી હતી. હજારો પરિક્રમાર્થીઓ પરિક્રમા કર્યા વગર જ પરત ફર્યા. પ્રશાસનની પૂરતી વ્યવસ્થા, પરંતુ અચાનક જ ભીડ વધતા જે વ્યવસ્થા હતી તે ઓછી પડી હતી. પ્રશાસને statue of unity પાસે બસ સેવા માંગવી પડી હતી. સ્ટેચ્યુ ઓફ યુનિટીની 13 મિની બસ સેવામાં પણ મુકાઈ છે. રેંગણઘાટથી પરિક્રમાવાસીઓને નદીની પાર લઈ જવા માટે નાવડીઓ પણ ઓછી પડી હતી. શ્રદ્ધાળુઓની ભીડને કારણે ભારે ટ્રાફિક જામ પણ જોવા મળ્યો. હાલ રેંગણઘાટથી શ્રદ્ધાળુઓને બસમાં ભાદરવા ગામ સુધી લઈ જવાની વ્યવસ્થા કરવામાં આવી. સ્ટેચ્યુ ઓફ યુનિટીના અધિકારીઓ પણ સ્થળ પર હાજર છે. રસ્તા પર જ વાહનોને પાર્ક કરી દેવામાં આવ્યા.
सर, अभी आपका पुलिस का टेम्पो बड़ा गया था, हमने हेल्प मांगी कि 20-50 लोग आ जाएंगे, वो आप भेजिए, वो भी बिठा के लेके नहीं गए सर।
बात देखिए, सुनिए सुनिए, बसेस है, मैंने फोटो भी है मेरे पास, लेकिन वहाँ पे ट्रैफिक जाम में है। मैंने पीआई को भेजा है, तो इधर आप 1-1.5 किलोमीटर चलिए या फिर बसेस आ जाएगी।
लेकिन साहब जी, हमें नंदीघाट से ऐसा बोला था कि ऊपर चले जाइए गांव में,
सर, पर हालत बहुत खराब है यहाँ की, ना तो पानी की व्यवस्था है यहाँ पे।
अब बात सही है, अरे बात सही है, लेकिन अगर जाम में फंसे यहाँ पे 1.5 किलोमीटर
बस आएगी। 1.5 घंटा हो गया इस बात को।
सर, नहीं आ पाएंगे।
पे तो कैसे आएंगे?
कितनी गाड़ियाँ कितनी है?
कितनी गाड़ियाँ हैं? 500 500 1000 1000 रुपये बाइक करके उसको भेजा तो 5 किलोमीटर दूर बाइक वाले को भी रोक दिया है।
हमारी बात सांभળો सर, आप खाली मैसेज दे दीजिए, हमारी रामपुरा से गाड़ी आने दे, तो ड्राइवर हमारे उधर खड़े हैं।
मैं वहाँ पे जाता हूँ, वहाँ से
खाली मैसेज दे दीजिए ना आप
हाँ, वो भी करवा रहे करवा रहे
मैसेज देता हूँ, रामपुरा से गाड़ी आ जाएगी वायरलेस से, ठीक है।
मैसेज करवा दीजिए बस।
और ये विंगर जो आ रही है, उस विंगर में जैसे जैसे बैठकर आप निकल जाएंगे और वो ट्रैफिक जाम में, आप सुनिए तो सही, यहाँ से 1-1.5 किलोमीटर पे ट्रैफिक जाम है, वहाँ पे वो फंसी हुई है।
वो वही पूछ रहे हैं सर।
વધુ માહિતી સાથે સંવાદદાતા કનકસિંહ પણ ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જે કનકસિંહ, કેટલા લોકોએ પરિક્રમા અત્યાર સુધીમાં કરી છે અને કયા કયા રસ્તા બંધ કરવામાં આવ્યા, પદયાત્રીઓને કેટલી હાલાકી?
વાત કરીએ તો સમગ્ર ચૈત્ર માસ દરમિયાન નર્મદા પરિક્રમા, પંચકોશી નર્મદા પરિક્રમા નર્મદા જિલ્લામાં યોજાતી હોય છે. વાત કરીએ તો ગઈકાલે જે 2 દિવસની જે સતત રજાઓને કારણે લાખોની સંખ્યામાં પરિક્રમાવાસીઓ નર્મદા પરિક્રમા માટે ઉમટી પડતા વહીવટી તંત્રના હાથ હેઠા પડ્યા. અને જે
જી કનકસિંહ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો નર્મદાના કલેક્ટર સંજય મોદી પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી સંજયભાઈ, જે પ્રકારે પ્રશાસન તરફથી તો યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી, પરંતુ શ્રદ્ધાળુઓ વધારે છે, હાલ અત્યારે કયા પ્રકારની વ્યવસ્થા કોઈ વધારે અગવડ ન થાય તે માટે?
હલો.
જી સંજયભાઈ, અવાજ આવી રહ્યો છે?
હા, આવી રહ્યો છે.
જી સંજયભાઈ, પ્રશાસન તરફથી પૂરતી વ્યવસ્થા, પરંતુ હાલ થોડી ભીડ વધુ હોવાને કારણે થોડી અગવડતા પડી રહી હતી. કેવા પ્રકારની વધુ વ્યવસ્થા હવે કરવામાં આવશે જેથી પદયાત્રીઓને હાલાકી ન થાય?
આપણે મિની બસ મૂકી દીધી છે. 15 મિની બસ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાંથી મૂકી છે. જીએસઆરટીસીની 5 બસ આપણે મિની બસ મૂકી છે, જેના મારફત આપણે પરિક્રમા વાસીઓને આપણે શિફ્ટ કરી રહ્યા છે અને પરિક્રમા પૂરી કરાવી રહ્યા છે. તદુપરાંત આપણે પોઈચા અને કબીરવડ અને ઝઘડિયાના મઢી ઘાટ પરથી પણ 20 નાવડી બીજી એક્સ્ટ્રા મંગાવી લીધી છે. એટલે સ્મૂથ થઈ ગયું છે. રાત્રે જ પરિક્રમા વાસીઓ વધુ સંખ્યામાં આવતા થોડી તકલીફ પડી હતી, પણ એ સવારે 6 વાગ્યા સુધીમાં અમે બધું એને હેન્ડલ કરી લીધું છે અને અત્યારે સ્મૂથલી ચાલી રહી છે અને આ વ્યવસ્થા સતત આવનારા દિવસોમાં પણ ચાલુ રહેશે. Thank you.
જી સંજયભાઈ, તો કેટલા જે શ્રદ્ધાળુ હતા તેમણે અત્યાર સુધી અંદાજે દર્શન કર્યા હશે અને કયા કયા રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા હતા?
અમે બંધ નથી કર્યા, પણ થોડા સમય માટે અમે અટકાવ્યા છે અને હવે જે વાવડીનો રસ્તો અને સામરિયાનો રસ્તો હતો એ ચાલુ થઈ ગયો છે.
જી સંજયભાઈ, અમારી સાથે વાત કરવા બદલ આપનો આભાર. તો નર્મદાની ઉત્તરવાહિની પરિક્રમા કે જેમાં હજારો શ્રદ્ધાળુઓ ઉમટ્યા છે, રજા હોવાને કારણે પરિક્રમાર્થીઓની જે ભીડ હતી તે વધુ હતી. રામપુરા કીડી મકોડી ઘાટ તરફનો જે રસ્તો હતો તે થોડા સમય માટે બંધ કરવામાં આવ્યો હતો, પરંતુ હવે જે સ્થિતિ છે તે સામાન્ય થઈ રહી હોય તે પ્રકારની વાત કલેક્ટરે કરી.